પાદરા તાલુકામાં વરસેલા કમોસમી વરસાદને લઈ બાજરીના પાકમાં ખૂબ મોટું નુકસાનની ભીતિ સેવતા ખેડૂતો. પાદરા તાલુકામાં અચાનક આવેલા ધોધમાર કમોસમી વરસાદે ખેડૂતોના સપનાઓને ચકનાચૂર કરી દીધા છે. મોભા, સાદરા અને આસપાસના ગામોમાં બાજરીના તૈયાર પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આ વિસ્તારમાં લગભગ બારસો હેક્ટરમાં ફેલાયેલો બાજરીનો પાક સંપૂર્ણપણે પલળી ગયો, જેના કારણે ખેડૂતોની મહેનત અને આર્થિક રોકાણ બંને પર મોટી આફત આવી પડી છે. ખેડૂતોએ તેમના બાજરીના પાક સૂકવવા માટે ખેતરોમાં અને ખુલ્લી જગ્યાઓમાં મૂક્યો હતો, પરંતુ રાત્રિના સમયે અચાનક શરૂ થયેલા માવઠાએ આખા પાકને પાણીમાં ડૂબાડી દીધો. બાજરી, જે ગુજરાતના ખેડૂતો માટે મહત્વનો પાક છે, તેનું આવું નુકસાન ખેડૂતોની આર્થિક સ્થિતિને વધુ નબળી બનાવી શકે છે. આ ઘટનાએ સ્થાનિક ખેડૂતોમાં નિરાશા ફેલાવી છે. ઘણા ખેડૂતોનું કહેવું છે કે આવા અણધાર્યા વરસાદે તેમના વર્ષભરના પરિશ્રમ અને ખર્ચને નષ્ટ કરી દીધો છે.